પણ હવે સાંભળજો આ વાત. મેં ક્રાંતિકારીની વાત કરી આપને, 7,32,000 ક્રાંતિકારીઓ જીવ દીધા. ટૂંકમાં વાત કરું આપને 5 મિનિટનો પ્રસંગ. જાડેજા સાહેબ, કલેક્ટર સાહેબ, મને બહુ ગમે છે કે ભારત ઉપર અંગ્રેજોના ઓળા ઉતર્યા હતા, અંગ્રેજોના ગુલામ હતો આ ભારત દેશ. તેથી ક્રાંતિકારીઓ ઘરે ઘરેથી જાગ્યા હતા કે અમારે મરી જવું છે દેશ માટે, વતન માટે, કાંઈક કરવું છે અમારે. તેથી 14 વર્ષની ઉંમરનો એક યુવાન કાનપુરની બજારમાં આવે છે. આજ પણ તમે જાઓ, આ વાત જાણી લેજો, કાનપુર આવ્યો, પોતાના ભાઈબંધને કહે છે કે હવે મારે ઘરે નથી જવું. પંજાબનું લાયનપુર બંગા ગામ અટાણે તો એ ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા મનહરસિંહજી, એટલે ગામ પાકિસ્તાનની હદમાં છે, લાહોરમાં છે. પણ તેથી એની માતૃભૂમિની ધૂળને માથે ચડાવી અને આ દેશ માટે મરવાવાળો યુવાન તમે જુઓ. શીખવું હોય તો આવું શીખજો યાર. કોઈ ક્રાઇમ કરે ને તમે એનું ગૌરવ લઈ લ્યો ને તમારે ડોન બનવું છે, આવું થોડું શીખવાનું હોય. શીખો તો આવું શીખો. કોઈ 5 માણાને ગરીબને જમાડતા હોય તો એમાંથી કંઈક શીખો કે મારા બાવડે બળ આવે તેથી મારે આ કરવું છે, આ સેવાનું કામ કરવું છે. પણ હવે વાત છેલ્લી સાંભળજો કાન ખોલી. તેથી 14 વર્ષની ઉંમરનો માણસ અને એના વિચાર તમે જુઓ. આ વિચારથી આજ પણ એને સેલ્યુટ કરવાનું મન થાય છે મને તમને. 14 વર્ષનું બાળક યુવાન, હજી આ મૂછનો દોરો ફૂટેલો, અને આ કાનપુરમાં આવ્યો. ભાઈબંધ ભેળા થયા કે ભગતસિંહ પાછો વયો જા, જેનું નામ ભગત હતું, અને વિદ્યાવતી ગૌરનો દીકરો કિશનસિંહ, જેના બાપનું નામ, કે ભગતસિંહ પાછો વયો જા. ક્રાંતિકારીની વાતો કરવી બહુ હેલી છે, ક્રાંતિકારી બનવું બહુ અઘરું છે. અંગ્રેજી હુકુમત છે. અટાણે તમારે એસપીની કે કલેક્ટરની ચેમ્બરમાં શર્ટના બટન બંધ કરીને જવું પડે, એક ડિસિપ્લિનથી તમારે ઊભું રહેવું પડે. તો એ તો અંગ્રેજ ગવર્નર હતી, એનો ખોફ કેવો હશે, એનો પાવર કેવો હશે, નક્કી તમે કરી લ્યો. અને અંગ્રેજોની સામે લડવાની વાત આવી કે ભગતસિંહ તું અપને ઘર ચલા જા. એના ભાઈબંધે કીધું, ભગતસિંહ તેરી અમ્મા, તારી જનેતા જે છે, તારી માં જે છે, એ તારા માટે લગ્નની વાતો કરે છે, માગા ગોતે છે. અબ ઘર લોટ ચલા, આજા ઘર પે ઓર શાદી કર લે. અને ત્યારે ભગતસિંહના કાનમાં શબ્દો પડ્યા ને, તેથી આ દેશનો ક્રાંતિકારી બોલ્યો છે. યુવાનો માટે આ વાત ઘણી વાર કહું છું કે તેથી આ દેશનો 14 વર્ષનો યુવાન બોલ્યો છે કે અબ તો આઝાદી મેરી દુલ્હન બનેગી. આ મારી પ્રતિજ્ઞા છે ભગતસિંહની કે હું લગ્ન કરું તો આઝાદીની હારે લગ્ન કરીશ. ભારતને આઝાદી મળી નથી, હજી આઝાદી માટેના પ્રયત્નો હાલતા હતા. અબ તો આઝાદી મેરી દુલ્હન બનેગી, આ મારી પ્રતિજ્ઞા છે. આવું કરી અને ભગતસિંહ આવી ગયો. પછી એમાં સુખદેવ આવ્યો, રાજગુરુ આવ્યા, આ બધા ભેળા થયા. તમે જાણો છો આઝાદ હું ઓર આઝાદ રહુંગા બોલવા વાળો ચંદ્રશેખર સીતારામ તિવારી. પૈસા હતા નહીં. હું ઘણી વાર કહું છું માલ એ તો મોહબ્બત હે યાર. એટલે ઘણાને એવું થતું કે આવું હોય ખરું, પણ અમને તો અમારાના અનુભવ છે, તમને એક દી તમારા પણ દગો દેશે યાર. અને કોઈ એમ કહેતા હોય ભડના દીકરા કે આવું કાંઈ હોય નહીં, તો એને કીજો કે લોન ન કરાવે, રોકડા પૈસા ગાડીઓ લઈ લે. પૈસાનો પાવર જુદો છે યાર. પૈસા હોય ને જાડેજા સાહેબ, એટલે પરિવારે માન આપે.
કુટુંબય માન આપે. અને નાણાં વગરનો નાસીયો અને નાણે નાથા લાલ. આવું ખોટું થોડું બોલો છું, અનુભવ બોલે છે મારા. કાજી હતો ને, કાજી બહુ પૈસાવાળો હતો. કલેક્ટર સાહેબ, કાજી બહુ પૈસાવાળો, એની કૂતરી બીમાર પડી, આખું ગામ ખબર પૂછવા આવ્યું. કાજી રૂપિયા વાળો છે ને હારું લગાડવું પડે, જવું પડે. એટલે બધી જ્ઞાતિના માણસો આવ્યા અને કીધું, કાજીભાઈ મને ખબર પડી કે એકચ્યુઅલી તમારી કૂતરી બીમાર છે. એ કે હા, કૂતરી બીમાર છે મારી. અને કૂતરી ગુજરી ગઈ. ખરખરે પાસે આવ્યા, કૂતરીના બેહણામાં બધા ભેળા થયા કે કાજી તો આવડો મોટો માણા, આવડો પૈસો, બાપા આપણે એના ખરખરે જવું પડે હો. બધા આવ્યા કે કાજીભાઈ અમે એવું સાંભળ્યું કે તમારી કૂતરીની તબિયત ના તંદુરસ્ત હતી અને કૂતરી વિદાય લઈ લીધી. એમ કરીને બધાએ કાજીને બહુ સારું લગાડ્યું. હવે સાંભળજો, કૂતરી મરી ગઈ, ખરખરે આવ્યા, માંદી પડી તો ખબર પૂછવા આવ્યા. આ સત્ય ઘટનાની વાત કહું છું, સમજાય ને સલામ. પણ એક દી કાજી વયો ગયો, ખુદ કાજી વયો ગયો. શમશાનમાં કાગડા ઉઠતા. એટલે કોઈ કીધું કે કાજીની કૂતરી બીમાર પડી, કાજીની કૂતરી મરી ગઈ. આ કહેવત છે ગામડાની અમારી. અને આખું ગામ ખબર પૂછવા અરવિંદસિંહ આવ્યું. હવે તો કાજી વયો ગયો, કેમ કોઈ દેખાતું નથી? એ કે આ તો દુનિયા દોરંગી છે, હવે હારું લગાડવું કોને, કાજી જ નથી રહ્યો. એટલે નક્કી તમારે કરવાનું છે, આ દુનિયા હારું લગાડવા આવી જાય. સમય હોય તમારો, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. આ તો કાબે અર્જુનને લૂંટ્યા યહી ધનુષ યહી બાણ. આ તો સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. કોઈ માણસ એમ કે હું બળું કહું છું, ખોટી વાત છે. સમયના વાજા છે યાર, સમય તમને મોટા બનાવે છે અને એ મોટપને જાળવી જાઓ તો મારો ભોળોનાથ કાયમની માટે જાળવી લેશે. સમયને જાળવી જાઓ, કારણ કે ગર્વ કિયા સોઈ નર હર્યા. આ જેને અભિમાન આવી ગયું, આઈ એમ સમથિંગ, મારા વગર હાલે નહીં, તો સાંભળી લેજો, દાખલો દઈ દો શાસ્ત્રો, તમને હિરણ્યકશ્યપને એમ થઈ ગયો કે મારા વગર હાલે નહીં, કોઈની તેવડ નથી ભગવાનની કે મારું રૂવાડું ખાંડું કરી શકે. તેથી હિરણ્યકશ્યપને મારવા માટે ભગવાને સ્પેશિયલ ફ્લાઇટ મોકલી હતી. ત્યાંથી કોને મોકલી? ગરુડ માથે બિરાજમાન ભગવાને અવતાર લીધો કે દિયે ન મરું, રાતે ન મરું, લોઢે ન મરું, લાકડે ન મરું. આવો હિરણ્યકશ્યપ, આ તો હું તમે નથી ને, આ તો તાકાત મારીને તમારી છે ને, નક્કી કરી લેજો. ધર્મની સામે જો કોઈ કોમેન્ટ મારતા હોય અને એમ કહેતા હોય એકચ્યુઅલી આવું ન હોય તો એને દાખલો આપું છું આ, કે રાતે ન મરું, દિયે ન મરું, બહાર ન મરું, અંદર ન મરું, ઘરમાં નહીં બહાર નહીં, આવું માગવા વાળો. અને તેથી ભગવાને કીધું તું તો હવે સાંભળી લે, તારો અત્યાચાર બહુ વધે છે, તો હવે મારે આવવું પડશે. અને તેથી ભગવાને નરસિંહ રૂપ ધારણ કર્યું હતું અને ઉમરામાં રાખી પોતાના ખોળામાં મેરીને વિકટ રૂપ નરસિંહ ધરે. કથા આપ જાણો છો, ભગવાને પોતાના ખોળામાં, નીચે નહીં, ઉપર નહીં, બહાર નહીં, ઘરમાં નહીં, રાતે નહીં, દીએ નહીં, સૂર્યાસ્ત થવાની તૈયારી હતી, દી જળવજળ થવાની તૈયારી હતી. પાખું પરવારી પંખીડા તા તો અગણિત કરતા અવાજ, માળે હાલ્યા મલકતા મેર બેઠા મહારાજ, ભમક ઝાલર ભાંગની પ્રમાળ કાને જ્યાં પડી ઉર નેન હૈયા અનુસંગી થનક થનક થનથની મળવા પતિને બની ઠની મહારાજ બેઠા મેર હેઠા. અને આમ સંધ્યા નાવતી, સંધ્યાનું ટાણું થતું હતું. એ ટાઈમે ભગવાને ખોળામાં લીધો હિરણ્યકશ્યપને અને પછી નોર વધાર્યા ભગવાને, હરિયે નોર વધાર્યા. વાગે ભડાકા ભારી ભજનના, તમે ભજન સાંભળ્યું હશે, એમાં કડી આવે છે કે તેથી હરિયે નોર વધાર્યા, પોતાના નખને મોટા કરી અને હિરણ્યકશ્યપને ફાડી નાખ્યો. આ મારો ભગવાન છે, આ મારો સનાતન ધર્મનો બાપ છે, એની સામે આપણે શું બુદ્ધિ પુગાડી?
એની આગળ આપણે શું માંગવાનું હોય? આપણે કેટલી કારીગરાઈ કરી કરીને કરીએ, એની સામે તો બુદ્ધિના બાચકા સાઈડમાં મૂકી દેવાય અને એને એના શરણે થઈ જવાય કે હે ભોળાનાથ, હે સોમનાથ, હે મહાદેવ, હવે તો તારતોય તું અને મારતોય તું, પછી જાવા નહીં દે તમારી લાખે વાતું એ લાજ. એના શરણે થઈ જાઓ. આવો જ્યારે આપણે એના શરણે થવા માટે મળ્યા છીએ, આવા જ્યારે બધા હાકીમ જેવા મહેમાનો છે, ત્યારે છેલ્લો પ્રસંગ ભગતસિંહનો આપને કહેતો કે ચંદ્રશેખર આઝાદે કાંકોરી રેલવેની લૂંટ કરી, પછી વોન્ટેડ હતા, અંગ્રેજો એને મારવા માટે તે ફરી બંદૂકે ફરતી હતી અને એમાં એનો ભાઈબંધ મળવા આવે છે, એનું નામ હતું હજારી પ્રસાદ. એ મળવા આવ્યો અને આવીને કીધું કે તારા માને ને તારા બાપને તારી જરૂર છે, પાછો ગયો આવ્યો. તેથી ચંદ્રશેખર આઝાદ બોલ્યા કે હવે મારાથી પાછું નહીં અવાય. શું કામ? કે મારા દેશને જરૂર છે મારી, પણ સાંભળી લ્યો, તમે પૈસા માટે આવ્યો હોય તો મારી આગળ પૈસા નથી. કે તો પોતાની પિસ્ટલમાંથી મેગઝીન કાઢી, એમાંથી બે કાલ્ટીસ કાઢી અને હજારી પ્રસાદના જમણા હાથમાં મૂક્યા. ઇતિહાસ જેનો ગવાહ છે એ વાત તમારી સામે કરું છું. હજારી પ્રસાદના હથેળીમાં કાલ્ટીસ મેલ્યા અને કીધું કે મારા મા બાપને એટલું કહી દેજે કે તારા દીકરાની આગળ હવે કાંઈ નથી, મારા આગળ હતું એ બધું તો મેં માતૃભૂમિ માટે સમર્પણ કર્યું છે, મારે ભારત માટે મરવું છે. આટલું કહીને પોતાના ભાઈબંધ હજારી પ્રસાદને મોકલી દીધો. પોતાના વતન આવ્યો, પોતાના મા બાપને એટલું કીધું કે તમારે મૂંઝાવાની જરૂર નથી, તમારો દીકરો હવે જેના રૂવાડે રૂવાડે ભારત માતાનો પ્રેમ મને દેખાય છે, મને ખાલી બે કાલ્ટી સાહેબાને કીધું કે મારા મા બાપને આપી દેજે, દેશને મારી જરૂર છે, હવે હું ઘરે નહીં આવું પાછો. ઇલાહાબાદ પ્રયાગરાજમાં જેથી અંગ્રેજોએ બંદૂકોનો મારો કર્યો, જમણા પગે જેથી પેલી ગોળી લાગી તેથી પોતાના ગજવામાંથી ગોળી કાઢીને પોતાના માથે મૂકી દીધી કે આ દેશ માટે મરતા મને મોડું ન થાય, આઝાદ હું ઓર આઝાદ રહુંગા, હું કોઈના હાથે નહીં મરું. હું બોલવા વાળો આપણો દેશનો ક્રાંતિકારી ચંદ્રશેખર આઝાદે તેથી ખોળિયું ખાલી કર્યું. હવે સાંભળજો, આયા ફાંસી દેવામાં આવી ભગતસિંહને, લાહોરની જેલમાં હતા. પછી ફાંસીના માંચડે લાવીને કીધું કે છેલ્લી ઈચ્છા ખરી કાંઈ? ફાંસી દેતા હોય ને પૂછવામાં આવે કે છેલ્લી ઈચ્છા બોલી જાઓ. તેથી આ દેશનો 14-15 વર્ષનો 18 વર્ષનો યુવાન બોલ્યો છે. આ આપણે શીખવાની જરૂર છે. મનહરસિંહજી એને શું કીધું કે લાવો કાગળ, લાવો એક પેન, મારે હિન્દુસ્તાનના યુવાનોને એક સંદેશ દેવો છે. અને શું એને લખ્યું એમાં કે લિખ રહા વો અંજામ જિસકા કલ આગાજ જાએગા, મેરી લહુ કા કતરા એક દિન ઇન્કલાબ લાએગા. તેથી અંગ્રેજોનો મધ્યાન તપતો હતો, ક્યાં ભારતને આઝાદ થવાનું સપનું નહોતું. તેથી ભગતસિંહ બોલ્યો છે કે આજે એક ભગતને ફાંસીએ ચડાવો અને મારા ભારતમાંથી લાખો ભગત જો ઊભા ન થાય ને તો તો મારું બલિદાન ધૂળમાં ગયું હોય મને લાગે. લિખ રહા હું અંજામ જિસકા કલ આગાજ જાએગા, મેરી લહુ કા કતરા એક દિન ઇન્કલાબ લાએગા. મેં રહું યા ના રહું મેરે વતન વાલો, મેરે મરને કે બાદ મેરે વતન કા સૈલાબ આએગા. આ એક ભગતને ફાંસી આપી દો, સુખદેવને ફાંસી આપી દો, રાજ્યગુરુને ફાંસી આપી દો, એક એકને ફાંસીના માત્રે ચડાવી દો. આ બાજુ સુભાષચંદ્ર બોઝ બોલ્યા, ઈંટનો જવાબ પથ્થરથી આપશું અમે, મોત ભલે સામું આવે.
આવો જવાબ દેતા ને ત્યારે હજારો નહીં લાખોની સંખ્યામાં ઘરે ઘરેથી ભગતસિંહ નીકળ્યા હતા. હવે ભારતને આઝાદ કરવો છે. હવે આ ભગતસિંહનું બલિદાન આપણને શીખવાડે છે કે ભારતને આઝાદ કરવો છે. આવા લીલા બલિદાન જેને માતૃભૂમિ માટે જે યુવાનોને આવ્યા છે, આવા યુવાનોને ફોલો કરતા શીખી જાઓ. મોટામાં મોટા ન કરવાના ધંધા કરતા હોય કોઈ કામ તો એને ફોલો ન કરો. પછી ગમે એવો માણા હોય, એ ગમે કાસ્ટનો માણા હોય, પણ આવાને જો આવા ન્યુસન્સને ફોલો કરો તો ભારત કઈ દેશમાં જાય છે તમારે કઈ મારે કહેવાની જરૂર નથી બધી સાલી સલાહ દેવાની. પણ આવા યુવાનો જે ક્રાંતિકારીઓ છે એ બધા એને ફોલો કરીએ તો એના જીવનમાંથી આપણને જીવન જીવતા કંઈક મળે. ત્યારે શરૂઆત મેં ગુજરાતથી કરી હતી અને મારી વાતને ગુજરાતથી પૂરી કરવી છે. ત્યારે મને આ યાદ આવે, આજ પણ જેને જીર્ણોદ્ધાર મંદિરનું કર્યું એટલા માટે મને આ બે કડીમાં યાદ આવે કે વંદન કરું ગુજરાતને લાખેણિયા ગુજરાત છે. વંદન કરું ગુજરાત ને લાખેણિયા ગુજરાત છે. સેવા સમર્પણ ત્યાગની ધરતી તણી અમીરાત છે. સુરાસતીના બે અણાયા પાલિયા પૂજાય છે. ભારત ભૂમિનો ભાગ જા ગુર્જર ધરા વખણાય છે. મેં ઘાણી માંડે વાતડી સૌરાષ્ટ્રની રસધાર છે, ધાર છે, ધાર છે. મેં ઘાણી વાતે માંડડી સૌરાષ્ટ્રની રસધાર છે, ધાર છે. દલપત નાના લાલ યા વીર નર્મદ વીર છે. પરોઢના પર ભાતિયા નરસિંહના ભળાય છે. ભારત ભૂમિનો ભાગ જા ગુર્જર ધરા વખણાય છે, ગુર્જર ધરા વખણાય છે.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. દીઠા જેવી જ્યાં દ્વારકા સોમનાથ ડાડો શિવ છે, શિવ છે. દીઠા જેવી જ્યાં દ્વારકા સોમનાથ ડાડો શિવ છે, શિવ છે. અમર દેવી દાસના જો દલડા દરિયાવ છે. જલિયાણના વીરપુરમાં ભૂખ્યાને ભોજન થાય છે. ભારત ભૂમિનો ભાગ જા ગુર્જર દરા વખણાય છે, ગુર્જર દરા વખણાય છે. ગબર તણી જા ગોખ માયા રાસુરીના ધામ છે. ચોટીલે ચામુંડ માવડી નવખંડ તારા નામ છે. નવરાત કેરી રાતમાં ગુજરાતી ગરબો ગાય છે. ભારત ભૂમિનો ભાગ જા ગુર્જર દરા વખણાય છે, ગુર્જર દરા વખણાય છે. હવે વાતો કરવા બેસી તો આ કલેક્ટર સાહેબ અને એસપી સાહેબ બે બેઠા છે, હવાર પડી જાય, એમને હવારમાં કામ હશે. છેલ્લી વાત કરી દઉં બધાય માટે, આ હરિગીત છંદ ગાઉં છું ત્યારે છેલ્લી છેલ્લી વાત કરું, હવે આગળ નહીં લંબાવવું અહીંથી, પણ સાંભળજો. એક દીકરી પોતાની માને કરવાની વાત બાપને કરે છે. એટલે કોઈ કીધું, આપણા સૌરાષ્ટ્રમાં બનેલી આ ઘટના, ગુજરાતમાં બનેલી ઘટના, કે બેટા આ વાત મને કરી દે. એ કે આ વાત તમારી આગળ થાય નહીં, આ તો મારી માને કહી શકું. પણ કહેતો ખરા. નવકાર મંત્ર ભણવા વાળી મનહરસિંહજી, જેનું નામ હતું ચંગાવતી. નમો હિરણતાનમ નમો સિદ્ધાંતમ નમો આયુરાણમ નમો યુવજ્જાયાણમ, નવકાર મંત્રનું જેને જ્ઞાન હતું એ દીકરી પોતાના બાપને કહે છે કે આ વાત તમને હું ન કરી શકું. એ આવવા વાળો 14 બ્રહ્માંડનો નાથ ભગવાન પરીક્ષા લેવા આવ્યો. કસોટી હાચા માણાની થાય, કથીરની ક્યારેય કસોટી ન હોય. તમે નક્કી કરજો, જે સત્યના માર્ગે હાલે એની પરીક્ષા લેવાય. ખદડા કોઈ દી ખમે નહીં ઘા જીવનના ઘેરા, એ તો હે હે કરીને નીકળી જાય યાર, એને કઈ પરવા ન હોય. પણ હાચો માણા હોય એને લડાઈ કરવાની હોય, એને સત્યના માર્ગે હાલવા વાળાને જાડેજા સાહેબ જજુમવું પડે. બાકી તો હે હે કરીને નીકળી જાય. એમાં ખદડા કોઈ દી ખમે નહીં ઘા જીવનના ઘેરા, એનાથી જીવનના ઘેરા ઘા સહન ન થાય. આમાં તો સુખય આવે, આમાં તો દુઃખય આવે, આમાં તો માને મળે, ક્યાંક અપમાનના ઘૂંટડાય પીવા પડે. આમાંથી નીકળવાનું છે આ જિંદગીમાં. એટલી બધી હેલી નથી આ જિંદગી. આ બધા સમજદાર છે, મરવા કરતા જીવવું અઘરું છે આ સમયમાં, એટલું યાદ રાખજો. સુસાઇડ કરતા આજના યુવાનો પરીક્ષામાં એક્ઝામમાં ફેલ થાય અને કેનાલમાં પડી જાય, ન કરવાનું કરે, એના માટે હું કહું છું કે મરવું બહુ હેલું છે, આ જીવનમાં જીવવું બહુ અઘરું છે. પાડોશી ટાંટિયા ખેંચવા વાળો હોય, મારો ને તમારા આજુબાજુ વાળા ટાંટિયા ખેંચતા હોય ને એમાંથી હોહરવું નીકળવું એ તો સાહેબ મર્યા કરતા અઘરું છે. એટલું યાદ રાખજો, મરવું તો બહુ હેલું છે, 5 મિનિટનો ખેલ છે. પોતાના મા બાપનું વિચારજો. આવા કોઈ યુવાનો પગલાં ભરતા હોય એના માટે કહું છું કે જિંદગીમાં એક એક્ઝામમાં નાપાસ થવા વાળો વિદ્યાર્થી એમ ન માની લેવું કે જિંદગીમાં કંઈ કરી ન શકે. સાહેબ કેટલા એવા ઇતિહાસો છે, તમે જુઓ, આપણા કેટલા અધિકારીઓ છે, આઈપીએસ હોય કે પછી આઈએસ હોય, એવા કેટલા અધિકારીઓ છે જેને પોતાના જીવનમાં 0થી એકડો ઘૂંટી અને પાછી શિખર સુધી જેને સફર કરી છે. આને ક્યારેક વાંચજો આના જીવનને. અને હવે સાંભળજો, સમજદાર છો એટલે કહું. રામે લક્ષ્મણને કીધું, જાડેજા સાહેબ મનહરસિંહજી, એને એમ કીધું કે જીવનમાં આદર્શ ન હોય તો એ જીવન નકામું છે, આદર્શ વગરનું જીવન એની કિંમત ન થાય ક્યારે. તો લક્ષ્મણે રામને કીધું, વળતા સાંભળજો, એ કે તમે ભાઈ વાત કરો છો બહુ સાચી છે કે આદર્શ વગરનું જીવન નકામું છે, પણ રામ તમે સાંભળી લ્યો, આદર્શ પકડવામાં આદર્શ રાખવામાં આખું જીવન પૂરું થઈ જાય છે, એનું શું કરવું? આદર્શ પકડવામાં આખું જીવન વ્યર્થ બની જાય, એનું શું કરવાનું? તો રામે વળતો જવાબ આપ્યો લક્ષ્મણને, લક્ષ્મણ હવે તું સાંભળ, આદર્શ પકડવામાં આદર્શને રાખવામાં જીવન જેના વ્યર્થ બની જાય ને એ પાછા બીજાના જીવનના આદર્શ બની જાય છે. દાખલા તો આયા મીરાબાઈના દેવા પડે જેને ઝેરના ઘૂંટડા પીધા છે, દાખલા તો આ ભરી બજારમાં વેચાણા હરિચંદ્રના દેવા પડે. આ પોતાના જીવન જેને આદર્શ પકડવામાં વ્યર્થ કર્યા એ પાછા બીજાના જીવનનો આદર્શ બની જાય છે. એમ એવું જીવન જીવજો કે તમારું ને મારું જીવન કોઈના જીવનનો આદર્શ બની જાય, ભલે મારે ને તમારે ખપી જવું પડે. ત્યારે આ વાત હું એ કરતો તો દીકરી કહે છે કે આ વાત તમને ન થાય, મારી માને જ કહી શકું, પણ હવે તમે મને કયો છો તો તમને કહી દઉં, સાંભળી લ્યો. તમને મેં મારો દીકરો ખાંડીને આપી દીધો, કોઈ રોટલાની મહેમાન ગતિ કરાવે, કોઈ બત્રી ભાતના ભોજન આપે, મેં તો મારો દીકરો ખાંડીને દઈ દીધો. જાઓ જુનાગઢની બાજુમાં બિલખા કોક દી, અને તોય તમે એમ કહો છો કે હું નહીં જમું, હવે મારી આગળ કાંઈ છે નહીં. અને તોય પાછા તમે ન જમો એનો વાંધોય નથી, પાછા મેણું મારો છો કે અમે વાંજિયાના ઘરનું ખાતા નથી, તોય તમે અમને વાંજિયા કીધા.
પણ હવે સાંભળી લ્યો, હું વાંજણી નથી, તમે મેણું મને મારો માં, મારા ઉદરમાં 5 મહિનાનું બાળક છે. બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના 5, આશરો સીતારામનો જેને ઉનીનો આવે આજ, બેઠો આજ થાશમાં બાવા, તને જેમાં વિના દઉં નહીં જાવા. આ દીકરીઓ બોલી છે, સાંભળજો, કે તને ડગલું ન ભરવા દઉં, મને મારા ભગવાન ઉપર ભરોસો છે અને મારા ઉદરમાં જે બાળક છે ને એ તારી સામું મૂકી દો, પછી તો વાંજિયા નહીં કે ને. સાહેબ, ભગવાનને પાછા ડગલા ભરવા પડ્યા છે. જાઓ જલારામ આગળ વીરપુરના પાદરમાં ભગવાનને ભોઠપ લાગીને પાછું જવું પડ્યું છે. આવી ધરતીમાં મારો ને તમારો અવતાર થયો છે. આથી બીજી પવિત્ર ધરતી તમે ક્યાં ગોતવા જવાના? આ કઈ વિદેશમાં થોડું આવું બધું બનેલું છે? તમે આ બધા ભણેલા ગણે છે, એટલે મેં આર્ટિકલ વાંચેલો, આખી વાત વાંચેલી, એટલે તમને કહું, વિદેશમાંથી ભૂરી અહીં ભગવાન પહેરી લીધા છે. આવીને દ્વારકામાં દર્શન કરવા ગયા, ભગવાનની દ્વારકાધીશની મૂર્તિ જોઈ પ્રેમ થઈ ગયો ને યાર મૂર્તિ ભેળી લઈ લીધી મનસીજી. અને એને બીજી દીકરી જોવા આવી હતી ભારત, એને કીધું કે તમે તો વિદેશના હોય એવું લાગો છો, તો કેમ ભગવો પહેરી લીધો ભારતમાં? એવું ભારતમાં છે શું? ત્યારે ઓલો ભગવો પહેરવા વાળો માણસ બે વિદેશ વિદેશના વાતો કરતા ઇંગ્લિશમાં, મને એટલું બધું પાછું આવડતું નથી એટલે હું ગુજરાતીમાં તમને કહું. એને એમ કીધું કે હું અભણ નથી, ગાંડો નથી થઈ ગયો કે ભારતમાં આવીને ભગવા પહેરી લઉં, પણ હવે સાંભળી લે દીકરી, ભારતમાં જ્યારે મેં પગ મેલ્યો આ ભારતની સંસ્કૃતિને જોવા માટે ઇંગ્લેન્ડમાંથી, ત્યારે હું દ્વારકાધીશના દર્શન કરતો અને મને મુરલીધર મહારાજ ઉપર લહેર તાર લાગી ગયો, મેં મૂર્તિ લીધી આની. અને હવે સાંભળી લે બેટા, હું કેમ્બ્રિજ યુનિવર્સિટીનો પ્રોફેસર હતો, કેમ્બ્રિજ યુનિવર્સિટી ઇંગ્લેન્ડની એનો પ્રોફેસર હતો અને પહેલા વિશ્વયુદ્ધના ફાઇટર પ્લેનનો હું પાયલટ હતો. મારું નામ છે ડોક્ટર હેનરી નિક્સન. હું ભણેલો ગણેલો છું, અભણ નથી કે આવીને ભગવો પહેરી લઉં, પણ મેં ભારતમાં જોયું છે એવું દુનિયામાં ક્યાંય નથી જોયું. આ આપણો દેશ છે, ડોક્ટર હેનરી નિક્સન કહે છે. હવે પણ ધરા પાંચાળની જબરો ઝાલાવાડ છે, આઈ પણ ધરા પાંચાળની જબરો ઝાલાવાડ છે, ભલો મારો ભાલને ગરવી ગોહિલવાડ છે. અહીં આશરો મેં માનને વળી માન દઈ દેવાય છે. ભારત ભૂમિનો બાગ જા ગુર્જર ધરા વખણાય છે, ગુર્જર ધરા વખણાય છે.
ભારત માના બેટડા કેવા, ટેકા દિયે આપને એવા, જુલમ શાસન અંગ્રેજનો એવો, મારા દેશને દીધા ડામ. જુલમ શાસન અંગ્રેજનું એવું, મારા દેશને દીધા ડામ. તેથી રાજગુરુ સુખદેવ તો જાગ્યા, એમાં ભેળું ભગતનું નામ. આ ભારત માના બેટડા કેવા, અને ટેકા દિયે આપને એવા. આ આપણી ધરતીની અમીરાત છે, આ આપણી સંસ્કૃતિની પરંપરાની આવી બધી ઝીણી ઝીણી ઘણી વાતો છે આયા. પણ છેલ્લે ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરી કે સોમૈયાનાથ, તારા પટાંગણમાં આટલું બધું માણા, જે આખો આ કાર્તિકી પૂર્ણિમાનો જે જબરજસ્ત મેળો છે, નિર્વિઘ્ને ઉકલી જાય, તારા આશીર્વાદ આ ધરતી ઉપર, આ પાવન ધરા સોમનાથની છે, 12 જ્યોતિર્લિંગમાંનું પહેલું જ્યોતિર્લિંગ, ત્યારે તારા ચરણોમાં વંદન કરું. છેલ્લે હે સોમનાથ મહાદેવ. શૈલ સંગ સમ વિશાલ, જટાજૂટ ચંદ્ર ભાલ, ગંગ કી તરંગ માલ, વિમલ નીર ગાજે. લોચન તઈ લાલ લાલ, ચંદન કી કોરી ભાલ, કુમકુમ સિંદૂર ગુલાલ, ભગતી વરસાજે. મુંડન કી કંઠમાલ, વિહસત રાંદઈ કુશાલ, ફટિક જાલ રુદ્રમાલ, અર્ધ જાલ રાજે. એ બમ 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 ડમરુ બાદ, નાદ વેદ સરસુ સાજ, ભોળો મહારાજ આજ તાંડવ નાચે, ભોળો મહારાજ આજ તાંડવ નાચે. આદિ શિવ ઓમકાર, નિરંજન નિરાકાર ઈશ્વર યામી. આદિ શિવ ઓમકાર, ભજત હરણ પાપ ભાર, નિરંજન નિરાકાર ઈશ્વર યામી. એ દાયક નવનિધિ દ્વાર, પત મહિપાય પાર, સર્જન સંસાર સાર શંકર સ્વામી. ગહેરી શિવ હત ગંગ પાપ હરત જલ તરંગ ઉમિયા અર્ધ અંગ યંગ કે પનહારી. એ સુંદર મૂર્તિ સમ્રાટ હરદમ જુગ જોડ આજ ભજું મન ભીમનાથ શંકર સ્વામી, ભજું મન ભીમનાથ શંકર સ્વામી, ભજું મન ભીમનાથ શંકર. બોલીએ સોમનાથ મહાદેવની, દ્વારકાધીશની. હરિ ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.